વસ્ત્રાલના જડેશ્વર ખાતે આવેલ બસ ડેપોમાં ગત મોડી રાત્રે આગ લાગતા 3 BRTS બસો બળીને ખાખ થઈ ગઈ હતી. આ ચાર્જિંગ સ્ટેશનમાં એક ઇલેક્ટ્રિક બસમાં કોઈ કારણસર આગ લાગી હતી, જે બાદ આ બસમાં લાગેલી આગ ધીમે ધીમે આગળ વધી અને આસપાસમાં ઊભેલી અન્ય બે બસોને પણ આગની ઝપેટમાં લઈ લીધી હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક અહીં પહોંચી હતી અને આગને કાબૂમાં લીધી હતી. ત્યારે ચાર્જિંગ સ્ટેશનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અમદાવાદના વાડજ સર્કલ પાસે ગતરોજ ભરચક બજારમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં 73 વર્ષના એક વૃદ્ધે કાર પર કાબુ ગુમાવતા ત્રણ જેટલા ટુ વ્હીલર અને રિક્ષાને અડફેટે લીધા હતા. ત્યારે આ અકસ્માતમાં છ લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા, જેમાંથી એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, ત્યારે પોલીસે કાર ચાલક રમણ પટેલની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભાજપના કાર્યકર રાકેશ મહેતાની હત્યાના આરોપી અને ગેંગસ્ટર મોન્ટુ નામદાર ફરાર થવા મામલે ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે, જેમાં પહેલા એવી થિયરી સામે આવી હતી કે મોન્ટુ નામદાર અમદાવાદ નજીકના અસલાલી સર્કલ પાસેથી ફરાર થઈ ગયો હતો, પરંતુ તે પોતાના ફાર્મ હાઉસ પરથી જ પોલીસ કર્મીઓને ચકમો આપીને ફરાર થઈ ગયો હતો. આ મામલે અમદાવાદ ગ્રામ્ય એસપીએ જણાવ્યું હતું કે આ ઘટનામાં બેદરકારી દાખવનાર પીએસઆઈ ડીબી પરમાર અને કોન્સ્ટેબલ પ્રવીણસિંહ ચૌહાણ સામે ગુનો દાખલ કરીને તેમની ધરપકડ કરવામાં આવી છે.